જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો મોર્નિંગ થયું છે, મોર્નિંગના વાગ્યા છે સવારના સાત અને જો સરસથી ગિરનારનો વ્યૂ જો વ્યૂ જો તમે થઈ ગયું છે. અને આજે હું તમને એ વાત કહેવાની છું કે જુનાગઢમાં રેડ એલર્ટ, એટલે કે એટલી તાપમાન છે, એટલું તાપમાન છે, તમે વાત જ પૂછોમાં. તો બપોરે તડકામાં આપણે વિડીયો બનાવશું. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જુઓ, હું જુનાગઢમાં રહું છું અને જુનાગઢમાં હું તો એમ જ કહું, આ ઉનાળામાં માર્ચ મહિનામાં તડકા પડવા માંડ્યા. તમે તો જુઓ, અત્યારે આ તડકો છે, બપોરના બાર વાગ્યા છે. હું કહું બાર વાગે વિડીયો બનાવું એટલે બધાને અમારે જુનાગઢનો તડકો બતાવું. એકતાલીસ ડિગ્રી, બેતાલીસ ડિગ્રી તાપમાન થવા માંડ્યું. અત્યારે એટલું તાપમાન જ ન હોય. redaelrt આપી દીધું છે ન્યૂઝવાળાએ કે જુનાગઢની પબ્લિક છે એને કારણ વગરનું બહાર ના નીકળવું, કેમ કે અત્યારથી જો આટલા તડકા છે તો હજી હું તો એમ કહું કે આગળ જતા શું થશે. અને તડકામાં તો એમ જ કહું પાણી બહુ પીવાનું રાખવું, લીંબુ શરબત પીવું, વરિયાળીનું શરબત પીવું, એવું બધું વધારે રાખવું, નકર મારા જેવા એક તો હોય નબળા અને આમાં વળી થઈ જાય, આમાં ગરમી થતી હોય ને આમાં નબળાઈ આવી જાય. એટલા માટે તો તમે છે ને તડકામાં તો જવું જ નહીં. અને વૃદ્ધ માણસો હોય, બાળકો હોય, એને તો ખાસ ધ્યાન રાખવું, તડકામાં ન જવું. અને અમારા જુનાગઢમાં તો જો redaelrt આપી દીધું છે, એટલે કે તડકા એટલા અતિ ગંભીર તડકા પડે છે. તડકાના હિસાબે છે ને માણસોને બીમારી બહુ વધી જાય છે ને બીમારી વધે ખબર, નબળાઈ આવે. નબળાઈ એટલે ગરમી થાય, બીપીના પ્રશ્નો હોય ને બીપીના પ્રશ્નો હોય ને બીપીના ધ્યાન રાખવું પડે, કેમ કે પરસેવો વરે ને પડી જાય માણસો, એટક આવે બહુ, એટલે છે ને ખાસ ધ્યાન રાખવું પડે. એટલે હું છે ને રસોઈ કરી લીધી છે, સવારનું કામકાજ પતી ગયું છે, રસોઈ થઈ ગઈ છે અને કપડાં સુકાતા હતા એટલે કપડાં લેવા આવી છે. હું કહું ચાલો બધાને બતાવી દઉં. અને જો બપોરના વાગ્યા છે બાર અને કઈ ગિરનાર તડકાનો તપી તપીને જોવો કેવો થઈ ગયો છે. જો ગિરનાર બતાય બધાને, જો જો ગિરનારનો નજારો જો આવી જા. આવી ગયા છીએ અગાસી ઉપર અને સરસથી બધાને હું નજારો બતાવી દઉં તડકાનો. ગિરનારનો ઉનાળાનો નજારો તમને બતાવવો પડે ને, કેમ કે શિયાળાનો બતાવીએ તો પછી ઉનાળાનો બતાવવો પડે ને. એકદમ બધું લીલોતરી ત્યાં હોય ને ત્યાં બધું સુકાઈ જાય તડકાનું અને એકદમ પથ્થર તપે, પથ્થર તપે ને એટલે જૂના બહુ ગરમી ગરમી પડે એટલે ભૂકા કાઢી નાખે એવી. કાલ તો એમ તો તમને કહું ને કે રહેવાતું જ નહોતું અને રાત્રે એસી વગર ન રહેવાય, કેમ કે તપે બધું. આ અગાસી તો તપવાની જ છે. અમારે અગાસી ન તપે ને એટલા માટે ઘણી ઝુંબેશ ચાલુ કરી છે, કેમ કે અમે એક જ ઉપરના રૂમમાં હોઈએ છીએ, નીચે બીજો તો એક આપણે મંદિર છે એટલા માટે. તો નરેશ કે છે ને હું પૂઠા રાખી દઉં, એસી તો ઓલરેડી પણ કે જો આ રીતના પૂઠા રાખી દઉં ને આવી રીતના પછી એની ઉપર આપણે કંઈક રાખવું પડે ને, નહીં તો ઉડી જાય. એટલા માટે લાદી અને એવું બધું રાખી દીધું છે. એટલે પૂઠા રાખવાથી છે ને તપે નહીં ઘડીકમાં, એટલા માટે. બાકી એસી તો ઓલરેડી છે જ, એસી તો ચાલુ કરીએ જ છીએ, પણ તોય છે ને એસીને થોડુંક આમ વધારે તાપમાન ન લાગે અને વધારે તપે નહીં. તોય આ દિવાલું તો અત્યારે તપે જ, કેમ કે ઉનાળો છે અને એ ઉનાળો એના સમય પ્રમાણે તો સિઝન પ્રમાણે તો ઉનાળો ગરમી આપે જ ને. કેમ કે શિયાળો એના પ્રમાણે ઠંડી આપે, ઉનાળો એના પ્રમાણે ગરમી આપે અને ચોમાસું એના પ્રમાણે. જો ઉનાળામાં બાષ્પીભવન થાય ત્યારે તો વરસાદ આવે, વરાળ બનીને ઉપર જાય ત્યારે તો વરસાદ આવે, વરસાદ ન આવે તો આપણે ખાઈશું. એટલે ગરમી પડવી જરૂરી છે, પણ આપણે ધ્યાન રાખવું પડે. ગરમીમાં આપણે ખાસ ધ્યાન રાખવું પડે, કેમ કે પાણી વધારે પીવું પડે, લીંબુ શરબત પીવાનું રાખવું. અને તમે અત્યારે જુઓ ને તો બજારોમાં અત્યારે તો હાવ સુમસાન, કેમ કે તડકાનું કોઈ ખરીદી કરવા જાય નહીં, જાય ને તો એ પાંચ વાગ્યા પછી જાય. એટલે અત્યારે હવે ગ્રાહકોને બજારોમાં જો એવી બધા એ ન્યૂઝમાં આવતું હતું કે માંગનાથ રોડ ઉપર ને બધે આપણે છે ને ગ્રાહકો જોવા જ નથી મળતા બપોરના સમયે. પણ બપોરના સમયે ક્યાંથી જોવા મળે, કેમ કે ગરમી જેવી થાય, તડકા જેવા લાગે ને પછી તો લૂ ચાલુ થાય. લૂ થોડી થોડી તો ચાલુ ઓલરેડી થઈ જ ગઈ છે અને પછી લૂ ચાલુ થાય એટલા માટે. તો ચાલો હવે તો નીચે જઈ, કેમ કે અમારા પ્રકૃતિબેન જો અગાસીએ ભેગા આવ્યા હતા, આખું ચોરવા માંડ્યા. શું થયું?
ખૂબ તડકો લાગ્યો, તડકો લાગે.
હે તો ન આવતી હોય તો
આવી જોવા તડકો.
તડકો જોવા આવી, વિટામિન લેવા. બપોરે ઓલી વખતે વિડીયો મૂક્યો હતો ને તો મેં કીધું વિટામિન ડી લેવા આવી, તો બધાની એવી કોમેન્ટ આવી કે બપોરે બાર વાગ્યે વિટામિન ડી ન હોય, સવારમાં વિટામિન હોય. તડકો છે ને એ વિટામિન ગમે ત્યારે આપના શરીરને પૂરું પાડી દે. ગરમી થવી થોડીક જરૂરી છે, પરસેવો વળવો જરૂરી છે, કેમ કે પરસેવો વળે ત્યારે આપણા શરીરની ગંદકી દૂર થાય, એમાંથી આપણને પરસેવા વાટે બધું બહાર નીકળે. તો જો સરસથી ગિરનાર, હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી. જો આવી ગયું છે, કેમ કે કપડાં લેવાઈ જાય, ભગવાનનો થાળ ધરાઈ જાય, એટલા માટે ઉપર આવ્યા છીએ. અને અગાસી જો કાલે હવે આવશું સવારમાં, એવું લાગશે તો ઠંડો પોર હોય ત્યારે અગાસી વારી જશું, કેમ કે બે ત્રણ દી બે ત્રણ દી અગાસી અમે વારી નાખીએ એટલે હું કચરો બહુ જમા થાય નહીં એટલા માટે. અને અહીંયા તો પૂઠા રાખી દીધા છે, એટલે ધોવાનું તો હમણાં ન હાલે, નહીંતર તો ધોવી પડે. હવે ધોવાશે, આ પૂઠા લેવાશે ને ત્યારે. અને ટાંકો છલે, એ જો ટાંકો છલે એટલે પાણી નહીં આવે, પણ ટાંકો છલે એવું છે અમે ગોઠવી દીધું છે, વાગે ટાંકો પાણી ભરાઈ જાય ને એટલે ચકલી બોલે એવું ગોઠવી દીધું છે. તો ચાલો હવે નીચે જઈએ છીએ આપણે, નીચે મળીએ, થોડું ઘણું કામ બાકી છે તો કરી લઈએ. જો સરસથી પકોડા જે આપણે ખાવાના છે, તો બે મારા, બે પ્રકૃતિના, ત્રણ મમ્મીના, સાત પકોડા છે આપણે. જો તો સાત પકોડા બનાવી લીધા છે સરસથી, કેમ કે અમારે એટલાને જ ખાવા છે. અને સરસથી દૂધ ગરમ થાય છે એટલે આપણે ઊભા છીએ દૂધ ગરમ થાય ત્યાં સુધી. સાંજનો સમય થઈ ગયો છે, સાંજનો સમય એટલે રસોઈ બસોઈ બની ગઈ છે આપણે, અને રસોઈ બની ગઈ છે. અને હવે આપણે છે ને પપ્પા માટે બનાવ્યું છે રીંગણનું શાક. અને નરેશ કે મારે આજે કંઈ જમવું નથી, કે મને એક લસણ ફોલ દેજે ને મારે ઓલી ચટણી આવે ને એ ચટણી ને મમરા ને એવું ખાવું છે, તો એના માટે એ બની ગયું છે. અને આપણે હવે પકોડા ખાઈ લેશું. તો ચાલો હવે જમી લઈ, જમીન તો પછી જોઈએ.
કેમ કે ગરમી થાય ને એટલે હું છે ને થોડીક રસોઈ વહેલી બનાવી લઉં છું, કેમ કે પછી ગરમીમાં છે ને નથી મજા આવતી. વહેલી રસોઈ બની ગઈ ને તો ટેન્શન જ નહીં કાંઈ, રસોઈ બનાવીને ઉપાધિ તો નહીં કાંઈ, એટલે રસોઈ વહેલી બનાવી લઉં છું. અને પ્રકૃતિબેનને જો સ્કૂલે હોળીએ રમવાનું છે, એટલે હોળીએ રમવાનું છે એટલે પપ્પા છે ને ફૂલ લઈ આવ્યા છે કેટલા બધા, એ કે સ્કૂલે મારે ફૂલ લઈ જવા છે, હજુ ફૂલ છે વધારે. જો બેન કલર લઈ આવ્યા છે ઓર્ગેનિક, આ કલર નુકસાન ન કરે. આ કલરમાં તો જો સુગંધ આવે છે કેવી સરસ. જો કેટલા કલર લેવા છે, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ. આમાં સુગંધ આવે કલરમાં, બોલો. આ ઓર્ગેનિક કલર કે છે, આ નુકસાન ન કરે એવા કલર લેવા ગયા હતા બાપ દીકરી બી હોળીએ રમવા હતું. મેં કીધું મારાથી દૂર રહેજો ભાઈ, મારે નથી રમવું. સાચી વાત ને, મને તો આ એલર્જી છે બાપાની, નાકમાં વહી જાય ને તો મને છીકું ચાલુ થઈ જાય. તો સરસથી બેન કલર લઈ આવ્યા છે, ફુગા લઈ આવ્યા છે, ફૂલ કરે છે, સ્કૂલે હોળી રમવાની છે એટલે સરસથી ફૂલ આમ જો તોડે છે, કેમ કે સ્કૂલે લઈ જવી છે ને એટલા માટે. જો એને સ્કૂલે લઈ જવા છે ને એટલા માટે. તો જુઓ તમને અમારા વિડીયા કેવા લાગે છે તે જરૂર જણાવજો. આપણે અત્યારે આપણે વિડીયો પૂરો કરી દઈશું, કેમ કે જમી લઈએ, થોડી થોડી તબિયત લૂઝ છે આપણી, કેમ કે ગરમી પડે ને એટલે એવું થાય, મને તો નબળાઈ આવી જાય, એટલે તબિયત લૂઝ છે. તો મારા વિડીયોમાં બન્યા રહેજો, રોજે નવા નવા વિડીયો આપણે બનાવતા રહીએ છીએ, એટલે જોતા રહેજો. નવા નવા વિડીયો બનાવતા રહીએ એટલે બધા ગમે એ કોમેન્ટ કરતા રહેજો. આપણે દૂધ ગરમ થાય એની વેજ છે, પછી જમી લેવાનું છે. જમીને જો હવે મેં એવું કંઈક કર્યું છે કે લાઈવ હું ડેઈલી નથી થતી, હું લાઈવ શનિ રવિ જ આવું છું, તો શનિ રવિ બધા મારા ભાઈઓ લાઈવમાં જોડાઈ જાજો. કેમ કે ડેઈલી લાઈવ થાવ છું ને તો એવું કંઈક થાય છે કે આપણી ચેનલ છે ને શોર્ટ ફીડમાં વહી જાય છે, તો વ્યૂ નથી આવતા મારા લોંગ વિડીયોમાં. અને આપણે લાઈવમાં આરપીએમ છે ને ઓછું હોય છે, શોર્ટનું આરપીએમ ઓછું હોય છે ને વધારે આરપીએમ છે ને લોંગ વિડીયાનું જ હોય છે. તો આપણે વધારે એમાં ધ્યાન દેવાનું. હવે એવું કરવું છે કે લાઈવમાં કરશું આપણે લાઈવ, એવું નથી એમાં, કેમ કે લાઈવ કરવાથી ને આપણને થોડોક સપોર્ટ સારો જ મળે છે, લાઈવે કરશું. પણ જોઈએ હવે શનિ રવિ કરીએ કે પછી બે ત્રણ બે ત્રણ દિવસે કરીએ, એ કંઈક જોઈએ. કેમ કે હમણાં છે ને પછી બહુ લાઈવ હમણાં ધબધબાવ્યું ને તો હું થાકી ગઈ, કેમ કે જો આખો દિવસ કામ હોય, વિડીયાનું હોય, એડિટિંગ હોય, થંબનેલ હોય, પછી રાતે લાઈવ કરું મોડા સુધી, સવારે વહેલી ઉઠવું, એટલા માટે હમણાં થકાઈ ગયું છે. એટલા માટે કંઈક એવું નક્કી કર્યું છે કે કા બે ત્રણ વાર કરું ને કા બે દી બે દી એક વાર કરું ને કા શનિ રવિ કરું, એવું કંઈક નક્કી કર્યું. જેટલું બધું ફૂલ ડિસિઝન આવ્યું નથી. અને હોળી છે હવે તો હોળીનો તહેવાર છે, પવિત્ર તહેવાર કહેવાય હોળીનો. તો ચાલો બધાને મારા તરફથી હેપી હોળી. કેમ છો બધા? હેપી હોળી. અને બધાને હું તો એમ જ કહું કે બધાને તહેવાર બધાય સારા છે મારા ફેમિલી મિત્રોને. તો ચાલો આપણે અહીંયા વિડીયો પૂરો કરશું. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બધાને દિલથી અને મારા ફેમિલી તરફથી અને મારી ચેનલ તરફથી બધાને બાય બાય.